સમાજના તમામ વડીલો યુવાનો માતા બહેનો તમામ ભૂલતાઓ તમામ પક્ષના પદાધિકારીઓ તમામ લોકોને બે હાથ જોડીને માથું નમાવીને મારા સેવા વાત કરું છું સાથીઓ

એની જે ભાવનાઓ છે દાદા ની જે ચાહત છે નો ડાઉટ આપણા યુવાનો માં હોવી જોઈએ પણ એની વ્યવસ્થા અને યુટ્યુબ પર મીડિયા ધંધો વારો પછી મારો વારો આવશે પણ અહીંયા આવીને જો જ છું અને આપણા વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા આપણા વડીલ છે તો સાથી આ સમાજ નું મંચ છે કોઈ પાર્ટી નું મંચ નથી આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજ ને જાગૃત કરવાનું એક કરવાનું કામ કરે છે આ સમાજ નું મંચ છે આજે મેં આ સમાજના મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આદિવાસી ટિકિટ આપી દે પણ મારી જાતિનું આદિવાસી જાતિ નું સરટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી એ લોકોએ ભૂલવી જોઈએ એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિ યાદ રાખવું જોઈએ ત્યારે સાથીઓ આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે પણ મોડે મોડા ચાલુ થયા છે હું વ્યક્તિગત માનું છું આજે એકસો ને બત્રીસ નું સંમેલન થવું જોઈતું હતું પણ મોડે મોડા આપણે જાગ્યા છે અને બત્રીસમું સંમેલનમાં આપણે ભાગ લીધો છે એટલે બધાને અભિનંદન આપું છું અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધાને આપી દેવાનું આજે આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે પીપલનેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનો અધિવેશન મળવાનું છે ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકો એ ગુજરાતમાંથી ત્યાં જવાનું છે સાથીઓ આદિવાસી એટલે કોણ આગળના વક્તાઓએ ખૂબ સારી માહિતી આપી છે ત્યારે આદિ અનાદિ કાળથી વસનારો એટલે આદિવાસી હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા આપણી સંસ્કૃતિ છે સાથીઓ આદિવાસી એ આ દેશ મૂળ માલિક છે આ પૃથ્વી પેલા આદિવાસી સંસ્કૃતિ વાત હોય તો એ આદિવાસી સંસ્કૃતિ છે સભ્યતા આ સંસ્કૃતિ આ સભ્યતા આપણી પરંપરાઓ આપણી પ્રથાઓ આપણા રીત રિવાજો આપણી રહેણી કહેણી આપણી બોલી ભાષા આપણા પહેરવેશ આપણા વાજીત્રો આપણા ઓજારો સચવાઈ રહેશે તે જ દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું નહીં તો આવનારો સમય આપણા માટે તો કપરો કપરો સમય આવવાનો છે આજે તમે જોઈ લો આજે આપણા આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મોડ માલિકોને લાઈન ઉપર લાગાડી દેવામાં આવ્યા છે આગળ ઓશોધતાતાએ કીધું કે આજે આપણે આદિવાસીને મોડ માલિક કહીએ છીએ પણ આજે મોડ માલિકની પરિસ્થિતિ આ સરકારોએ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે આજે મોડ માલિક 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઊભો રહે છે આ પરિસ્થિતિ કે છોટાઉદેપુર જિલ્લા હોય આજે શિક્ષકો માટે આપણે સૌ બધા ધરણા કરીએ આવેદનો આપીએ છીએ નિવેદનો કરીએ છીએ સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છે છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહી હોય શિક્ષકો નહી હોય તો આવી પરિસ્થિતિ આપણે બધા ધર્મ સંપ્રદાય ગયા છે આપણે બધા નાના મોટા સંગઠનો બનાવીને વેચાઈ ગયા છે આપણામાં એકતા નથી એટલા માટે આજે આદિવાસી સમાજની આ હાલત છે સાથી આદિવાસી છે છે છતાંય આપણી હાલત આ પરિસ્થિતિ આપણી પરિસ્થિતિ આ છે આપણે બધાએ સ્વીકારવું પડશે એમાં બધાની જ ભૂલ છે બધાની જ આમાં ભૂલ છે વધારે કોઈની ભૂલ હોય બેઠકો પરથી ચૂંટાતા ધારાસભ્ય એકબીજા સાથે લડાવી રહેલા છે પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી પાર્ટી કે ક્યારે જ ઊંચી કરવાની સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી ત્યારે

અમારા કેવડીયા માં અમારી આ હાલત બનાવી દીધી છે એવી જ રીતે નર્મદા ડેમના વિસ્થાપિતો કરી ચુક્યા છીએ જીએમડીસી ના લોકો સાથે પણ અમે મળ્યા છે જીઆઈડીસી માં જમીનો ગયેલી છે એ લોકો સાથે પણ અમે મળ્યા છીએ નેશનલ હાઈવે માં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે નહેરોમાં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે

બંધારણમાં તો તો ડબલ એનો પણ કાયદો છે કે આદિવાસીઓની જમીન બીજા કોઈ લઈ ના શકે છતાં સરકારો બીજા લોકોના નામે કરે કરે છે છે એને શ્રી સરકાર કરે છે સંવિધાનમાં તો પાંચમી અનુસૂચિની પણ સંવિધાન છે એમાં આર્ટિકલ બસો એકતાલીસ ક એવું કહે છે કે આદિવાસી વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ હોય એ એક ઇંચ પણ જમીન સરકારની નથી તો શા માટે સરકાર આ વિસ્તારો માં જમીન અથવા લે તો કેવા માંગુ છું સાથીઓ બંધારણમાં આપણી જંગી પણ જોગવાયો છે સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો છીનવી રહી છે તો સાથીઓ પાંચ ના ચોખા માટે લડવાના નથી પણ આવનારા દિવસો દૂર નથી અમે બધા તમારા આશીર્વાદ ધારાસભ્ય બન્યા છે અમે આ લોકોની કરણી અને કથ ની જાણીએ છીએ આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે એટલા માટે જ્યાં પણ સમાજ નું આમંત્રણ આવે છે ત્યાં અમે પહોંચીએ પણ આજે દુઃખ સાથે અમને કેવું પડ્યું કે આજે આદિવાસી એકતા પરિષદ નો આટલો સરસ કાર્યક્રમ છે કમ સે કમ આ વિસ્તાર ના આઠ થી દસ ધારાસભ્યની ની અહીંયા હાજરી જોઈએ પણ બીજા ધારાસભ્ય નથી આવ્યા એ દુઃખ સાથે સાથીઓ આજે તમારા જેવા લોકોના આશીર્વાદથી

આપણે બધા ભેગા થયા છે એ આદિવાસી આ એકતા પરિષદ ના મહેનત નું આજે પરિણામ છે જેના કારણે આટલી સંખ્યામાં આપણે ઉપસ્થિત થયા પ્રકૃતિ જીવન છે પ્રકૃતિ એટલે શું પ્રકૃતિ એટલે જેના વગર આપણે જીવી નથી આગળ એક કાર્યક્રમમાં મારા એક સંસ્થા એક એમણે મને પૂછ્યું કે ભાઈ ભગવાન એટલે કોણ મેં કીધું ભગવાન ભ એટલે ભૂમિ એટલે એટલે વાયુ જેને અમે ભગવાન માનીએ છીએ પ્રકૃતિને પૂજનારા અમે છે સૂર્ય ચંદ્ર નીર ખાડી પર્વતો પહાડો અને વૃક્ષોને પૂજનારા અમારો આદિવાસી સમાજ છે ત્યારે સાથીઓ આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા આ જળવાઈ રે એવા પ્રયાસો આપણે કરતા રહીશું આજના આ કાર્યક્રમમાં વધારે વિશેષ નથી કહેતા પણ અમારા મિત્ર અને સાથી જ્યાં પણ જરૂર પડશે આપણે આવી જ રીતના બધા આદિવાસી સમાજના વડીલો યુવાનો માતા બહેનો સૌ સાથે મળીને સમાજ ને જાગૃત કરતા રહીશું એ જ અપેક્ષા સાથે આજના કાર્યક્રમમાં આમંત્રિત કર્યા અમારું સન્માન કર્યું અમારું સ્વાગત કર્યું અને એમને બે વાત મૂકવાની તક આપે બધા બધાનો આભાર માની બીજું છું ધન્યવાદ આપકી જે ખૂબ ખૂબ આભાર ડીડાપાડાના વિધાયક ચેત્રભાઈ હવે આપણે વ્યવસ્થા જાળવીશું હલો જે પણ આપણા યુવા મિત્રો અહીંયા હાજર છે તો આપણા હજી મહાનુભવ છે ને એ પણ ચાલે છે અને આપણે બધાને સાંભળવાનું છે જેટલી ચાવડાઓ આમાં રાખીને જેમ તેજસ દાદા એ આપણે બધાને કીધું છે ને કે આટલા કેટલા યુવાનો અહીં ઉભા છે આપણે નવમી ઓગસ્ટ પણ ઉજવતા હોય ત્યારે આટલા હોય પણ જયારે જયારે સમાજ તકલીફ પડે છે ને આપણે લડવાનું હોય છે ને તો આટલા કોઈ નથી દેખાતા ચાર પાંચ જણા હોય છે નસવાડીમાં આવે છે કોઈ દેખાય છે કોઈ તો ચાહના ના એમાં પણ રાખજો હવે અને ત્યારે પણ આટલા ભેગા થઈ જો ખાલી ખાલી ગુમો પાડો તાલીઓ પાડો

તમને બધા ને દુઃખ સાથે લાગણી સાથે વાત છે અને આ વાત મારા યુવાનો જાગૃત થાય અને તમે પણ સહયોગ બને જોડાય એ માટે ખૂબ ખૂબ આભાર ચેતરભાઈ વસાવા સાહેબ અને ટીના સાહેબ એમની લાગણી આપણે માન આપીએ છીએ હજી ઘણા બધા વક્તા આપણે સાંભળવાનું છે આપણે ધીરજ રાખીશું કોઈ આપણે જગ્યા છોડીશું નહીં આગળના વક્તા તરીકે આદરણીય ધીરુભાઈ ભેલ સાહેબની વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે આદરણીય ધીરુભાઈ ભીલ સાહેબ આપણે વ્યવસ્થા જાળવીશું કોઈ સ્થાન છોડશે નહીં હજી આપણે આગળના વક્તાને સાંભળવાનું છે ત્યારબાદ નરેન્દ્રભાઈ રાઠવો સાહેબ ને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે નરેન્દ્રભાઈ રાઠવા સાહેબ તેઓ વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે અને પ્રસંગ અનુરોપ કે શબ્દ કહેશે નરેન્દ્રભાઈ રાઠવો સાહેબ હજી આપણે વક્તાઓને સાંભળવાના છે વ્યવસ્થા જાણવાનું છે મિત્રો તમે મિત્રો ફરીથી બેસી જાય હજુ આપણે કાર્યક્રમ ચાલુ છે વડોદરાની એક ટીમ છે એ પણ તૈયાર રહે સાંસ્કૃતિક કાર્યક્રમ લઈને અને જે પણ ઉભેલા છીએ તમામે તમામ પહેલા જાય જેથી કરીને આપણે આ કાર્યક્રમ સુચારૂપ રીતે ચલાવી શકીએ આગળ તમામને નમ્ર વિનંતી એ પોતાની જગ્યાએ સ્માન ગ્રહણ કરે

તમામ યુવાન છે હવે છેલ્લે બે જ વર્તાઓ બાકી છે આપણે શાંતિથી બધા સાંભળીશું પછી સાથે જ આપણે બધા રજા લેવાના છે અમે પણ અહીંયા અમે પણ કલાક બે કલાક લાગશે તમને બધાને મળીને જવાના છે કોઈ ઉપરા

અમે ચેતરભાઈ વસાવાને એક જ ફેક્ટરીમાંથી પેદા થયેલા છે પૂછી લો પણ ચાલે ને ત્યાં ચાલે છે બરાબર એટલે પેહજ બધા આવી રીતે લડાઈ ન્યાય લડાઈ આપણે તાકાતવાર શક્તિશાળી લોકો સામે લડાઈ લડવાની છે આ તો તમે તરકડા ને ભાવીને આવી પણ કામ્યો પડે બત્રીસમી આદિવાસી સાંસ્કૃતિક એકતા મહેલનમાં આયોજિત અને એકતા પરિષદના બુઝુર્ગ અને સમાજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આપ અલગ અલગ ગામમાંથી સમાજ માટે કઈ કરી મટવાની જે ભાવના અને લઈને કઈક આપણા અધિકારો સમજવા અને શીખવા માટે કોઈ લડાઈ વગર નથી લડાઈ એવી લડાઈ બહુ લાંબી છે અને જો લડાઈ લડવી હોય તો ધીરજ ખોવાનું બંધ કરી નાખજો બરાબર છે જો આપણા તાકાત હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેચ્યુ હજાર કરોડ રૂપિયાના ખર્ચે બનાવ્યું કે આપણે કાંઠા લઈને જઈ પહોંચવું પડે છે મુંબઈ થી દિલ્હી હાઈવે ઇન્ડસ્ટ્રીયલ કોલિડોલો છે એના માટે આપણે કોઈ નકલતા નથી નકળીએ હશે નકળીએ છીએ આપણે લોકો ઓરિજિનલ લડાઈ લડવી હોય તો ભારત દેશના બંધારણમાં આદિવાસીઓને જે ફંડામેન્ટલ રાઇટ છે એને પેલા સ્ટડી કરો અને સ્ટડી કરશો તો તમે આ તાકાત પર અને શક્તિશાળી લોકો સામે લડી શકશો આવી રીતના લડાઈ ની લડી બરાબર છે ખોટું લાગે તો માફ કરજો મેં સીધો પોઈન્ટ પર આવવા બને છું બરાબર એટલે આ જે લડાઈ છે તે જમીનની લડાઈ છે મિત્ર લડાઈ જમીનની લડાઈ આ મહાનુભાવો આપણા જે છે પોતાના માટે નથી બલિદાન આપ્યું હજારો આ દેશ પર દરેક જાતિના બાર લોકો આવીને આપણા પર આક્રમણ કરીને આપણી જમીનો છીનવી અને આપણા મહાપુરુષો આપણા ભગવાનો પર જળ જંગલ જમીન માટે લડતા લડતા એ લોકો પોતાની શહાદત બોરી છે અને આજે પણ એ જમીન નો પ્રશ્ન હલ નથી કર્યો સેમ પરિસ્થિતિ જમીન જળ જંગલ જમીન ની લડાઈ માટે આપણે ભેગા થઈને વાતો કરીએ છીએ લડવું જોઈએ બરાબર એટલે નાની સુની વાત નથી આ તમારું જે યુદ્ધ છે તમારામાં તાકાત છે અને સહી દિશામાં લાગુ કરો બાકી સરકાર સરકારના પાપની તાકાત નથી કે મારું કામ કેમ બાકી સભ્ય બરાબર નરેન્દ્રભાઈ રાઠવા સાહેબ હજી આપણે બે ત્રણ વક્તાઓને સાંભળવાના છે આપણે ધીરેજ રાખજો આજનો દિવસ આપણે ઘણી ધીરે રાખી હવે પછી આપણે કાર્યક્રમ આગળ વધારતા વડોદરા આવે કાર્યક્રમ ને સફળ બનાવી શકીશું પ્લીઝ આપણે જલ્દી વડોદરા થી આવેલ તીહાટી કરું છું હાજી બી સાંસ્કૃતિક કાર્યક્રમ બાકી છે બે ત્રણ વખત આપણે સાંભળવાના છે વ્યવસ્થા આપણે જાળવી રાખવાની છે

आदिवासी समाज गुजरात का महासभा गुजरात राज्य पूर्ता खूब सरस बात करें इतिहास आदिवासी समाज ने काम करें हमने पहलू का જરનો જન્મદિવસ થયો કોવિડના આણંદ દેશમાં આદિવાસી મહાસભાઓ બોલાવી બે લાખ તરફ વધારે થયા અને